Gujarat વિધાનસભાની આઠ ખાલી પડેલી બેઠક માટે પેટા ચૂંટણીનું બ્યુગલ ફૂંકાઈ ચૂક્યું છે, ત્યારે રાજકીય પાર્ટીઓ આ બેઠકોને પોતાના નામે કરવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. એક તરફ ભારતીય જનતા પાર્ટી આઠ બેઠકો પર જીતનો દાવો કરે છે, તો બીજી બાજુ કોંગ્રેસને પણ આઠ બેઠકો પર જીતનો વિશ્વાસ છે. ત્યારે અમારા સંવાદદાતાએ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સાથે ચૂંટણીલક્ષી વાતચીત કરી હતી, જેમાં તેમની પાસે ચૂંટણી અંગેની રણનીતિ અને કોંગ્રેસમાંથી પડેલા રાજીનામા અંગે પણ જાણવાના પ્રયત્ન કર્યા હતા. સમાચારમાં વાત કરીએ તો એક બાજુ મોરબીના મુલાકાતે પહોંચેલા પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ ભારતીય જનતા પાર્ટીની સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. સૌરાષ્ટ્રના ઓળખસામાં ceramic, textile, pharmaceutical parts, oil engine, brass part સહિતના પંચાવન હજાર જેટલા ઉદ્યોગોને ભાજપની સરકાર નીતિને કારણે મૃત્યુઘંટ વાગી રહ્યા હોવાનો આક્ષેપ તેમણે કર્યો હતો. તે ઉપરાંત મનીષ દોશીએ ભારતીય જનતા પાર્ટી સરકાર પર ગ્રામ્ય વિસ્તારની શાળાઓને બંધ કરીને શિક્ષણનો અધિકાર છીનવી રહી હોવાનો પણ આક્ષેપ કર્યો હતો. તે ઉપરાંત કૃષિ બિલને લઈને પણ તેમણે ભારતીય જનતા પાર્ટીની સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા.
સૌરભભાઈ દલાલ અહીંયા પક્ષ પલટો કરીને કરાવનારને ગળામાં ખેસ પહેરાવવા માટે, પ્રેમ કરવા માટે આવે છે, પણ સિરેમિક ઉદ્યોગના પ્રશ્નો માટે કે એના માટે એક વખત પણ મોરબીના ઉદ્યોગકારોને મોરબી ખાતે મિટિંગ કરવા નથી મળતા. કરિયા ઉદ્યોગના પ્રશ્ન માટે એમને મળવાની ઈચ્છા નથી, પણ એમની સત્તા લોલુપતામાં પક્ષ પલટો કરાવવા માટે આ છે ભાજપાનું ચાલ ચલન ચરિત્રને ચહેરો. બીજી સૌથી અગત્યની વસ્તુ આ વિસ્તારની, Gujarat ની અંદર છ હજાર શાળાઓને, સરકારી શાળાઓને તાળા મારવા જઈ રહી છે ભાજપા. મોટાભાગની શાળાઓને, ગ્રામ્ય વિસ્તારની શાળાઓ ઓછી સંખ્યાના નામે બંધ કરવા જઈ રહી છે. તેમાંથી આઠસો ને બાવન શાળાઓ તો સૌરાષ્ટ્રની છે, પંચોતેર શાળાઓ મોરબી વિસ્તારની છે. મગફળીનું કૌભાંડ હોય, બિયારણનું કૌભાંડ હોય, ખાતરનું કૌભાંડ હોય, સિંચાઈ પાણીમાં પણ આપવામાં પણ કૌભાંડ, વીજળીમાંય કૌભાંડ. એટલે ભાજપ ભ્રષ્ટાચાર એ સાથે ચાલે. સિક્કાની બે બાજુ જેવું, એક સિક્કો લ્યો તમે એટલે ભાજપને ચલાવો ભેગો, તરત જ ભ્રષ્ટાચાર તમારી સાથે ફ્રીમાં મળે તમને.